તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા નવા હવામાન બ્રેકિંગ સમાચારની અંદર. વાત કરીએ તો આજે ગુજરાતમાં તારીખ 23 જુલાઈ 2025 અને વાર થયો છે બુધવાર. ત્યારે આજના તાજા મોટા હવામાન સમાચાર જાણીએ તો બંગાળની ખાડીની અંદર જે સિસ્ટમ બનવાની હતી તે આજે બની ગઈ છે અને હવે આજથી ગુજરાતના વાતાવરણમાં નવા જૂની થવાના એંધાણ દેખાઈ રહ્યા છે. તો ખાસ વરસાદનો રાઉન્ડ વિધિગત રીતે આજથી શરૂ થઈ જવાનો છે. તો જેની આગાહી આપણે ઘણા બધા દિવસોથી કરી રહ્યા હતા તે જોઈ લો મિત્રો, સિસ્ટમ જે છે તે આજે ઘેરાવો લઈ રહી છે અને ગુજરાત રાજ્ય ઉપર તબાહી મચાવતી જોવા મળશે. ખાસ કરીને મિત્રો મધ્યપ્રદેશના ભાગોથી આ સિસ્ટમની એન્ટ્રી થઈ જવાની છે, જેથી આજે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાત માટે કાળ સમાન વરસાદો નોંધાવાના છે અને આ રાઉન્ડ જે છે તે હવે આગામી 4 દિવસ ચાલવાનો છે. આજે એટલે કે 23 તારીખથી શરૂ થયેલો આ વરસાદ 27 જુલાઈ સુધી ગુજરાત રાજ્યમાં તબાહી મચાવવાનો છે. તેમાં કયા કયા દિવસ દરમિયાન ગુજરાતનું વાતાવરણ કેવું જોવા મળશે, તમારા ગામમાં આજે અને આવતીકાલના રોજ કેટલો વરસાદ જોવા મળશે તેની પણ આગાહી જે છે તે મિત્રો એકો એક ગામનું નામ લઈને તમને જણાવવામાં આવશે આજના આ એકમાત્ર વિડીયોના માધ્યમથી. અને બીજા નંબર ઉપર ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ તો હવે આજથી આગામી 4 દિવસ હવે આ ઓફિશિયલ હવામાનના વરસાદનો રાઉન્ડ છે, એટલે આ વરસાદનો રાઉન્ડમાં મિત્રો તમે 8થી 12 ઇંચના વરસાદ આરામથી જોઈ લેવાના છો. એવું નથી કે માત્ર છાંટા ઝાપટા જોવા મળશે, એ વસ્તુ અલગ છે મિત્રો. આ એક પ્રોપર સિસ્ટમ બની છે અને એક મોટું મિત્રો લો પ્રેશર જોઈ લો તો અહીંયા બનેલું છે અને આ લો પ્રેશર સીધું હવે ગુજરાત ઉપર એન્ટ્રી લઈ રહ્યું છે, જેને કારણે ગુજરાત રાજ્ય ઉપરથી જોઈ લો તો આજે મિત્રો પુષ્કળ પ્રમાણમાં જે છે તે મિત્રો જોઈ લો તો કાળા ડિબાંગ વાદળો અહીંયા મિત્રો એકદમ ઘેરાવો લઈ રહ્યા છે. તેને કારણે આજે વહેલી સવારથી લઈને રાત્રિના 12 વાગ્યા સુધી ગુજરાત રાજ્ય ઉપર થઈ જવાનું છે મેઘતાંડવ, તો તૈયારીમાં રહેજો. અને જોઈ લો ગુજરાત રાજ્ય ઉપર જે આ સિસ્ટમ મોટી બની ગઈ છે તેને કારણે આજથી લઈને આગામી 4 દિવસ 10-10 ઇંચના વરસાદો જે છે તે ગુજરાતમાં જોવા મળવાના છે. તેના વિશે વિડીયોમાં વાત કરવાની છે. તો ચાલો મિત્રો હવે ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ. એકો એક મુદ્દા વિશે વાત કરવાની છે. ઓફિશિયલ હવામાન ખાતાઓ તરફથી જે નકશાઓ બહાર પાડવામાં આવ્યા છે તેની પણ મારે તમને માહિતી આપવાની છે. અને ખાસ તો તમે મિત્રો Only Weather ચેનલને સબસ્ક્રાઇબ ના કરી તો અત્યારે જ કરી લેજો, કારણ કે દરરોજ આ ચેનલના માધ્યમથી તમને તાજા અને સચોટ સમાચાર હવામાનના મળી જવાના છે. અને આ વિડીયોને મિત્રો લાઇક ના કર્યો હોય તો અત્યારે લાઇક કરી દેજો, જેથી આવા જ વિડીયો બનાવવા માટે અમને પ્રોત્સાહન મળતું રહે. તો સૌથી પહેલા મારે તમને સિસ્ટમો વિશે ખ્યાલ આપવાનો છે, કારણ કે મિત્રો તમને જણાવી દઈએ તો વીફા નામનું વાવાઝોડું જે છે તે મિત્રો સર્જાયું હતું ગઈકાલે મિત્રો તે લેન્ડફોલ કરી ચૂક્યું છે. એટલે કે 20 તારીખે વીફા નામનું વાવાઝોડું અહીંયા વિયેતનામ અને ચાઇના બોર્ડરે ત્રાટક્યું હતું, જે આજે બંગાળની ખાડીમાં ભળી ગયું છે. અને બંગાળની ખાડીમાં એક જોઈ લો મિત્રો મોટું લો પ્રેશર, એક હાઈ લેવલનું મિત્રો જે છે તે લો પ્રેશર બનાવેલું છે, જેને આપણે વેધરની ભાષામાં, ટેકનિકલ ભાષામાં હાઈ લેવલનું એટલે કે એક વેલ માર્ક લો પ્રેશર ગણીએ છીએ. અને આ લો પ્રેશર માત્ર બંગાળની ખાડી નહીં પરંતુ અહીંથી જુઓ તો અરબ સાગરનો પણ મોટો ઘેરાવો બનાવી રહ્યું છે, જેને કારણે અરબ સાગરમાં પણ જોઈ લો તો વેલમાર્ક લો પ્રેશર છે અને બંગાળની ખાડીમાં તો એક હાઈ લેવલનું લો પ્રેશર છે. આ બંને સિસ્ટમ સાથે મળીને ગુજરાત રાજ્યને ધમરોળવાની છે અને તેને કારણે મિત્રો સિસ્ટમો જે બની રહી છે તે સેટેલાઇટના માધ્યમથી અહીંયા તમને દેખાડી દઈએ તો જોઈ લો મિત્રો આ નકશાની અંદર જેટલા પણ આ કલરવાળા ભાગ તમે જોઈ રહ્યા છો તે બીજું કંઈ નથી પરંતુ વરસાદનું લો પ્રેશર છે અને હાઈ લેવલની સિસ્ટમ છે. તો જોઈ લો મિત્રો ગુજરાત બોર્ડરે જે છે તે આ સિસ્ટમ હવે ત્રાટકી ચૂકી છે, જેને કારણે ઓલ ઓવર ગુજરાત ઉપર જે છે તે મિત્રો તબાહીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. જોઈ લો મિત્રો, અહીંયા આપણું ગુજરાત રહેલું છે અને એકદમ ગુજરાતના બોર્ડરે જ આ સિસ્ટમ આજે આવી ગઈ છે, જેને કારણે આજે મિત્રો જોઈ લો તો ઉત્તર ગુજરાતના વિસ્તારોથી લઈને મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતમાં જે છે ત્યાં સિસ્ટમ તબાહી મચાવશે, જેને લઈને વાદળો પણ દેખાડી દઈએ તો જોઈ લો મિત્રો, આ ગુજરાતનો ભાગ છે. ખાસ કરીને આ ગુજરાતના ભાગો ઉપર કાળ સમાન વાદળો તમે જુઓ તો અહીંયા બનેલા છે અને આ જે વાદળો છે મિત્રો તે આજે ગુજરાત રાજ્યની અંદર વરસાદ લઈને આવવાના છે અને આજે મિત્રો ગુજરાતમાં જે છે તે ધોધમાર અતિ ભારે કડાકા ભડાકા સાથેના વરસાદની આગાહી છે. વીજળી સાથે અને ગાજવીજ સાથેના વરસાદો આજે ગુજરાતમાં રહેશે. ટૂંકમાં મિત્રો આજે પહેલો દિવસ છે વરસાદના રાઉન્ડનો, એટલે કે 23 તારીખ છે, ત્યારબાદ 24 આવશે, ત્યારબાદ 25, ત્યારબાદ 26 અને છેલ્લે 27 તારીખ સુધી આ રાઉન્ડ રહેવાના આસાર છે. તેની વચ્ચે આ 23 તારીખ એટલે કે આજનો દિવસ વરસાદની હજુ ધીમે ધીમે શરૂઆત થશે, એટલે 2 ઇંચ 5 ઇંચ સુધીના વરસાદો પડશે. આવતીકાલે પણ મિત્રો એવું જ વાતાવરણ રહેશે, પરંતુ 25 તારીખથી ખેલ જે છે તે મિત્રો પલટાઈ જશે, કારણ કે 25 તારીખે જે સિસ્ટમ વિશે આપણે વાત કરી રહ્યા છીએ તે એકદમ ગુજરાત ઉપરથી પસાર થવાની છે. જે વેધર મોડલ છે તે અનુસાર આજે મિત્રો આ મોટી સિસ્ટમ છે તે આ રીતની ગુજરાત ઉપરથી આ રીતની પસાર થવાની છે અને જ્યારે એકદમ અહીંયા વચ્ચે ગુજરાત ઉપર આવશે ત્યારે અહીંયા 25 તારીખ રહેવાની છે, જેથી 25થી 27 તારીખ દરમિયાન ગુજરાતમાં એવું કહેવામાં આવી રહ્યું છે કે 12-12 અને 13-13 ઇંચના વરસાદો પણ પડે તો પણ નવાઈની વાત રહેશે નહીં, જેને લઈને દરેકે દરેક લોકોએ અને ગુજરાતીઓએ ખાસ તૈયારી રાખવી. તો મિત્રો આ તો થઈ ગઈ વાત સિસ્ટમોને લઈને અને નકશાઓને આધારે અને વાદળોને લઈને. તેની સાથે મિત્રો ઓફિશિયલ હવામાન ખાતા દ્વારા કેટલાક નકશાઓ પણ જાહેર કરવામાં આવ્યા છે. જોઈ લો મિત્રો, આજનો નકશો છે કે આજે ગુજરાત રાજ્યમાં ક્યાં અને કેટલો વરસાદ જોવા મળશે તે સૂચવતો આ નકશો છે, તેના વિશે પણ વાત કરીએ. અને તેની સાથે સાથે મિત્રો આજે મેં તમને સિસ્ટમ સમજાવી તેનો એક મોટો નકશો છે અને આ નકશો આરામથી દરેક લોકોને સમજાઈ જશે, તેના વિશે આગળ વાત કરીએ. સૌથી પહેલા જોઈ લઈએ તો આજે ગુજરાત રાજ્યમાં વરસાદના હાઈ એલર્ટો આપી દેવામાં આવ્યા છે, જેમાં હવામાન વિભાગ શું કહી રહ્યું છે, અમદાવાદ મોસમ કેન્દ્ર દ્વારા આખા ગુજરાતનો રિપોર્ટ બહાર પાડવામાં આવ્યો, જેમાં નકશાઓ આપી દેવામાં આવ્યા છે. તેની વાત કરીએ કે ક્યાં ક્યાં કેટલો કેટલો વરસાદ જે છે તે દેખાઈ રહ્યો છે. તો મિત્રો સૌથી પહેલા તો જે છે તે બે વિભાગોની અંદર ઓરેન્જ એલર્ટ છે, જેમ કે ભાવનગર અને ખેડામાં ભારેથી અતિ ભારે વરસાદના સિગ્નલ છે, જ્યારે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, જુનાગઢ, ભરૂચ, સુરત અને વલસાડ જિલ્લાની અંદર મધ્યમથી ભારે વરસાદના સિગ્નલો છે અને બાકીના ગુજરાતના વિસ્તારોની અંદર મધ્યમથી હળવા વરસાદો જોવા આજે મળી જવાના છે. જોકે મિત્રો તેના વિશે કોઈ ગામનું નામ લઈને આ વિડીયોમાં આગળ વાત કરવામાં આવશે, પરંતુ તેના પહેલા આજની મિત્રો તમને માહિતી આપું તો આજે તો 23 તારીખ છે, 22 તારીખના રોજ ક્યાં ક્યાં કેટલો વરસાદ પડ્યો તે સૂચવતો આ ડેટા છે, જે અનુસાર જોઈએ તો ખેડામાં સૌથી વધારે વરસાદ ગઈકાલે પડ્યો છે, લગભગ 5 ઇંચ સુધીનો વરસાદ ખેડામાં પડી ગયો છે. તેની સાથે મિત્રો 2 ઇંચ કરતા વધારે વરસાદ 6 તાલુકામાં નોંધાયો છે, 1 ઇંચ કરતા વધારે વરસાદ જે છે તે 20 તાલુકામાં નોંધાયો છે અને અડધા ઇંચ કરતા વધારે વરસાદ 40 તાલુકાઓની અંદર ગઈકાલે પડ્યો છે. જેમાં કયા કયા તાલુકાઓનો સમાવેશ થયો છે તેના વિશે વાત કરીએ તો કપડવંજ, તળાજા, વઢવાણથી લઈને નવસારી, વિસનગર, દાંતીવાડા, અંકલેશ્વર, ઉમરેગાંવ, ગઢડા, જલાલપર, તેની સાથે નીચે આવે તો મિત્રો ખાસ કરીને શિનોરના વિસ્તાર, બાલાસિનોર, ઘોઘા, પ્રાંતિજ, બરવાળા, પલસાણા, સાવરકુંડલા, ડીસા, ભિલોડા, ઝાંગડિયા, ઝમરાળાથી લઈને મિત્રો નીચે ઉમરાળાના વિસ્તારો, માણસા, ભરૂચ, રાધનપુર, આ એ વિસ્તારો છે કે જ્યાં 1 ઇંચથી વધારે વરસાદ પડ્યા છે. અને આ તો મિત્રો થઈ ગયો ગઈકાલનો ડેટા. ત્યાર પછી આ જે સિસ્ટમનો મેપ છે આ મિત્રો જાણવો દરેક લોકોએ જરૂરી છે, કારણ કે આ એક સિંગલ ફોટોની અંદર તમને બધું હવામાનનું નોલેજ મળી જવાનું છે. જેમાં જો મિત્રો સૌથી પહેલા જે આ ગુલાબી કલરનો પટ્ટો જોઈ રહ્યા છો તમે, એ વેલ માર્ક લો પ્રેશર ગણવામાં આવે છે. અને મિત્રો અહીંયા સૌથી પહેલા તો આપણું ગુજરાત ક્યાં છે તે તમને માર્ક કરી દઉં પીળા કલરથી. તો મિત્રો અહીંયા જે છે તે આપણું આ ગુજરાત રહેલું છે. અને મિત્રો અહીંયા જે છે તે આ વાવાઝોડું વિફા સર્જાયું હતું, વિફા નામનું વાવાઝોડું, જેને કારણે અહીંયા એલપીએ એટલે કે લો પ્રેશર એ બનેલું હતું. અને એ વાવાઝોડું જે છે તે લંબાયું અને તેના અવશેષો જુઓ તો અહીંયા બંગાળની ખાડી સુધી જોવા મળ્યા, જેને લઈને બંગાળની ખાડીની અંદર જે છે તે અહીંયા એક વેલ માર્ક લો પ્રેશર બનેલ છે. અને આ જે મોટું લો પ્રેશર બનેલું છે તેની અસર અહીંયા ગુજરાત સુધી મિત્રો જે છે તે આ રીતની સીધે સીધી પડવાની છે. તો આ તો થઈ ગયા મિત્રો નકશાઓને આધારે સિસ્ટમોની માહિતી. ત્યાર પછી હવે આ વિડીયોની અંદર હવે હું તમને જણાવું કે આજે ગુજરાત રાજ્યમાં ક્યાં ક્યાં કેટલા કેટલા વરસાદ પડવાની આગાહીઓ છે, હવામાન વિભાગ શું જણાવી રહ્યો છે, નકશાને આધારે શું નવી માહિતી પ્રાપ્ત થઈ રહી છે. તો આજે વહેલી સવારે 6 વાગ્યાથી શરૂ થયેલો વરસાદ રાત્રિના 12 વાગ્યા સુધી જે છે તે ત્રાટકવાનો છે. તારીખ ફરી એકવાર જણાવી દઉં તો આજે તારીખ 23 જુલાઈ થયેલી છે અને આખા દિવસ દરમિયાન ગુજરાતમાં આજે તબાહી મચાવનારો વરસાદ જોવા મળી જવાનો છે. તેમાં જોઈ લઈએ મિત્રો ક્યાં ક્યાં કેટલા કેટલા વરસાદ જોવા મળશે. કોઈ ગામનું નામ લઈએ. હવે સૌથી પહેલા શરૂઆત કરીએ મધ્ય ગુજરાતથી. તો જોઈ લો આ મધ્ય ગુજરાતનો સળંગ પટ્ટો છે, જે અમદાવાદથી લઈને છેક મિત્રો જે મધ્યપ્રદેશ બોર્ડરે રહેલા મહીસાગર સુધીના વિસ્તારોમાં તબાહી મચાવનારો વરસાદ જોવા મળવાનો છે. જેમાં વિસ્તારો જોઈ લો તો દાહોદ, તેની સાથે લુણાવાડાના વિસ્તાર, બાલાસિનોર, ગોધરાના વિસ્તાર, ખેડાના વિસ્તારથી લઈને નડિયાદ, કપડવંજ, અમદાવાદ, ધોળકા, વિરમગામથી લઈને દરસ્કોઈ, બાપુનગર, ગાંધીનગરના વિસ્તારોથી લઈને ડાકોરના વિસ્તારો, બાપુનગરના વિસ્તારો. તો ટૂંકમાં મિત્રો આ મધ્ય ગુજરાતનો આ જે સળંગ પટ્ટો છે આ બધા જ વિસ્તારોની અંદર જે છે તે અતિ ભારે લો પ્રેશરીય સિસ્ટમો એક્ટિવેટ થઈ જવાને કારણે તોફાની અતિ ભારે વરસાદના સિગ્નલો બની રહ્યા છે. સેમ ટુ સેમ મિત્રો ઉત્તરીય ગુજરાતના પંથકો જોઈ લો તો આ ઉત્તર ગુજરાતનો પટ્ટો છે, જ્યાં પણ મિત્રો આજે હાઈ લેવલના વરસાદના સિગ્નલો બની રહ્યા છે. જેમાં એકો એક તાલુકાઓ અને જિલ્લાઓ વિશે વાત કરીએ તો જોઈ લો મિત્રો મહેસાણાથી લઈને મોઢેરા, પાટણના વિસ્તાર, રાધનપુર, સાંતલપુર, દિયોદર, થરાદથી લઈને ડીસા, સુઈગામના વિસ્તારથી લઈને પાલનપુર, આબુ અંબાજી રોડ, ખેડબ્રહ્માના વિસ્તારોથી લઈને મિત્રો બનાસકાંઠા, સાબરકાંઠાના વિસ્તાર, હિંમતનગર, અરવલ્લી, ડુંગરપુર, માણસા, પ્રાંતિજ અને મોડાસા સહિતના જેટલા પણ આ મધ્ય ગુજરાતના વિસ્તાર છે, ઉત્તર ગુજરાતનો આ પટ્ટો છે. આ પટ્ટાની અંદર મિત્રો સિસ્ટમનો ઘેરાવો એટલો મજબૂત છે કે ચારો દિશા તરફથી જે છે તે અહીંયા અતિ ભારે વરસાદના હાઈ લેવલના ક્લાઉડ એટલે કે વાદળો આવી રહ્યા છે. ત્યાંથી આગળ વાત કરી લઈએ હવે સૌરાષ્ટ્રને લઈને અને દક્ષિણીય ગુજરાતને લઈને. તો દક્ષિણીય ગુજરાતમાં તમે જોઈ શકો એકો એક તાલુકા અને જિલ્લાઓની અંદર ભારે વરસાદના એલર્ટ, જ્યાં ખંભાતથી લઈને નીચે વડોદરાના વિસ્તાર, આણંદ, બોડેલીથી લઈને રાજપીપળા, ઉમરપાડા, છોટાઉદેપુર, ભરૂચના વિસ્તારો, અંકલેશ્વર, સુરતના વિસ્તારોથી લઈને કોસંબા, દહેજ, વ્યારા, નવસારી, બારડોલી અને વલસાડ, ડાંગ સહિતના જેટલા પણ આ વિસ્તારો છે, આ બધા જ વિસ્તારોની અંદર ગુજરાત રાજ્યમાં તબાહી મચાવનારો વરસાદ જે છે તે આજથી શરૂ થઈ જવાનો છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રમાં જે છે તે મિત્રો આજે શરૂઆત ધીમા વરસાદથી થશે. એટલે કે મિત્રો આજે સિસ્ટમ જે વાદળોના સિસ્ટમ બનેલા છે, જે ફરી એકવાર મારે તમને અહીંયા સમજાવવા છે તો જોઈ લો, આ જે સિસ્ટમ બનેલી છે તે મિત્રો જમણી તરફથી આવી રહી છે, એટલે કે પૂર્વીય ભાગો તરફથી આ રીતની એન્ટ્રી લઈ રહી છે, જેમાં સૌરાષ્ટ્ર ઘણું દૂર છે. હજુ સૌરાષ્ટ્રમાં 24 તારીખથી ભારે વરસાદની આગાહી છે, પરંતુ આજે જે સિસ્ટમ બની છે તેને લઈને સૌરાષ્ટ્રમાં મોરબી અને સુરેન્દ્રનગર સાથે બોટાદ અને રાજકોટ આ ચાર જિલ્લામાં વધારે વરસાદના હાઈ એલર્ટ છે. તેમાં પણ મિત્રો વિસ્તારો વિશે તમને નોલેજ આપી દઉં, માહિતી આપી દઉં તો જોઈ લો, અહીંયા સુરેન્દ્રનગરથી લઈને મોરબીના જે વિસ્તારો છે, જેમ કે નળ સરોવર, કુડા, હાલવડ, ધાંગધ્રાના વિસ્તારો, રાજકોટની અને ચોટીલાની વચ્ચે બોટાદના વિસ્તારો, આ મિત્રો તમારી રેન્જમાં જે તમારો તાલુકો આવતો હોય તો અતિ ભારે વરસાદના સિગ્નલો છે. અને જે નીચેના વિસ્તારો છે, જેમ કે બોટાદ જિલ્લોથી નીચે મિત્રો જે ભાવનગર, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, આ વિસ્તારોની અંદર મધ્યમથી હળવા હળવા વરસાદ જોવા મળશે. ટૂંકમાં 1થી 2 ઇંચ વચ્ચેના વરસાદો જોવા મળશે. આજે 24 તારીખથી આ વિસ્તારમાં પણ વરસાદનું જોર વધી શકે. દરિયાકાંઠે જોઈ લો તો જામનગર, પોરબંદર અને દ્વારકા આ ત્રણેય જિલ્લામાં પણ મધ્યમથી હળવા વરસાદની આગાહી છે. એટલી કોઈ મોટી સિસ્ટમ હજી અહીંયા પહોંચી નથી, કારણ કે સિસ્ટમ જે છે તે આ બાજુ જમણી તરફથી આ રીતની આવી રહી છે, જેથી આ જિલ્લાઓ ઘણા બધા દૂર રહે છે, તેથી ત્યાં મધ્યમથી હળવો વરસાદ જોવા મળશે. આજે મિત્રો ટૂંકમાં તમને જણાવી દઉં તો સેટેલાઇટના માધ્યમથી જે રીતના અહીંયા દ્રશ્યો બની રહ્યા છે, તમે જુઓ તો તમને ખ્યાલ આવે કે ઉત્તર ગુજરાતમાં વધારે ઘેરાવો બની રહ્યો છે સિસ્ટમોનો. એટલે કે મિત્રો જુઓ તો ઉત્તર ગુજરાતનો જે આ મહેસાણા, બનાસકાંઠા, સાબરકાંઠાનો પટ્ટો છે, તેની સાથે મધ્ય ગુજરાતનો આ પટ્ટો છે, આ વિસ્તારોમાં વધારે જોર રહેશે. અને ત્યાર પછી આ સિસ્ટમ જે ધીમે ધીમે આ રીતની નીચે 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 આવીને સૌરાષ્ટ્ર સુધી મિત્રો જે છે તે પહોંચી જવાની છે. આ રીતની નીચે આવશે અને સૌરાષ્ટ્ર સુધી પહોંચવામાં 24 તારીખ આવી જવાની છે. તેના વિશે મિત્રો આવનારા વિડીયોમાં ચોક્કસ વાત કરીશું. હાલ આજ માટે આટલું જ રાખીએ છીએ. વિડીયો પસંદ આવે તો મિત્રો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો તમારા મિત્રો સાથે, જેથી દરેક લોકોને સાચી અને સચોટ માહિતી હવામાનને લઈને મળી જાય. બાકી વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. આપણે મળીશું આવતીકાલે એક નવા હવામાન સમાચારમાં. ત્યાં સુધી દરેક મિત્રો જે છે તે આજ માટે હાલ રજા આપશે. ફરી એકવાર કાલે મુલાકાત કરીશું, ત્યાં સુધી ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.